Hello guys, good morning, jayshreekrishna. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. આપણે સવારનો નાસ્તો ને બધું થઈ ગયું છે, પિન્ટુનું દવા ને બધું અપાઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 12:15. તો આપણે હવે રસોઈ માંડવાની છે. તો આજે રસોઈમાં બનાવવાના છે દમાલું અને ભાત પિન્ટુ માટે. તો ચાલો, એની સાથે બધાય માટે પણ આજે આપણે દમાલું જ બનાવી નાખીએ છીએ. તો ચાલો કિચનમાં જઈએ. બટેટા બાફવા માટે કુકર મૂકી દીધું છે અને અહીંયા ગ્રેવી માટે ટમેટાં લઈ લીધા છે ધોઈને. તો હવે આ ટમેટાં કટ કરી લઈએ અને પછી આમાં કાજુ અને ટમેટાને બોઇલ કરી લઈએ અને પછી ઠરે એટલે ક્રશ કરી લઈએ. આની રેસીપી આગળના વિડીયોમાં મેં આપેલી જ છે. તો હવે આગળ બની જાય પછી બતાડીશ. અને પિન્ટુ જોવો અહીંયા સુતો સુતો મસ્ત ટીવી જોવે છે. આપણે રસોઈ બનાવી નાખીએ ત્યાં સુધીમાં હવે. અને જો મમ્મી અહીંયા કપડાં સૂકવે છે. આપણે થોડુંક ઓઇલ મૂકી એમાં કાજુ સોટે કરી લીધા છે ને હવે એમાં આપણે આ કટ કરેલા ટમેટાં નાખી દઈએ અને આ એકદમ ચડી જાય પછી આપણે આને ક્રશ કરી અને બટેટામાં વઘારી અને નાખી દઈશું. તો ચાલો હવે જમી અને ફ્રી થઈ ગઈ છું અને રેડી પણ થઈ ગઈ છું અને શોપ પર જવા માટે નીકળું છું. તો આજના વિડીયો ખાસ એન્ડ સુધી જોજો. આજના વિડીયોમાં હું તમને હોળીની બધી જ વસ્તુઓ છે અહીંયા જૂનાગઢની આઝાદ ચોકમાં વેચાય છે, અવનવી પિચકારીઓ, નવા નવા કલર્સ અને ધાણી દાળિયા, હોળીની ટોટલી આઇટમ્સ હું તમને આજે બતાવવાની છું કે અહીંયા કેવી કેવી મળે છે. તો આજનો વિડીયો તમે એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો હવે શોપ પર જાઉં અને પછી તમારા લોકો માટે આ બધો વિડીયો શૂટ કરવા માટે જઈશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો.
કાપરા જે બ્રેસ રિપોર્ટરનું ચાલુ નથી કરી દીધું ને?
ના ભાઈ.
હવે ઘરે આવી ગઈ છું શોપ પરથી અને અત્યારે હું અને પિન્ટુ જઈએ છીએ મારા મમ્મીના ઘરે. તો આજે આપણે જાશું અત્યારે સાંજે અને કાલે સાંજે પાછા આવી જશું. તો ચાલો, કાલે વિરાલીને સ્કૂલે રજા હોય એટલે આજે આપણે જઈએ છીએ, તો એને ચેન્જ મળી જાય ને આપણને ચેન્જ મળી જાય. તો ચાલો હવે ત્યાં જઈ અને કન્ટિન્યુ કરું. તો આજે સાંજે મારી ઘરે મારી સૌથી નાની સબસ્ક્રાઈબર અને વ્યૂઅર્સ વૃતિકા, મારી ઢીંગી આવી, એના મમ્મી અને ફઈ બે આવ્યા હતા. મારી ફ્રેન્ડના ભાભી અને ફઈ છે. તો વૃતિકાને લઈને આવવાની હતી પણ એ સૂતી હતી ને પછી રહેતી નહોતી, એટલે એ બે આવ્યા હતા. તો એના માટે એને બધું પર્સ ને પોપેટ ને એવું બધું બહુ ગમે, તો હું એના માટે લાઇટવાળું પર્સ લાવી હતી, એ મેં એમને આપ્યું હતું. તો એમ લોકો પછી બહાર ગયા ત્યારે એને પહેરાવી અને એનો વિડીયો શૂટ કરીને મને મોકલ્યો છે. તો હું તમને હવે આગળ ઢીંગીનો વિડીયો આગળ બતાવું છું, તો એ ક્લિપ તમે જોઈ લો. રહેવાના છીએ આજની રાત, કાલે પાછા આપણા ઘરે આપણે જતા રહીશું. તો ચાલો મમ્મીના ઘરે નીંદર કરીએ આજે. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.